તો આગામી 27મી જૂને ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રા પહેલાનો મહત્વનો પ્રસંગ એવો જળયાત્રા 11મી જૂને કરવામાં આવશે. આ દિવસે ભગવાન ગજવેશ ધારણ કરશે. ભગવાન વર્ષમાં એક જ વાર ગજવેશમાં દર્શન આપે છે. ગજવેશની આ પ્રથા પાછળ એક દંતકથા પ્રચલિત છે. ગણપત નામનો ગણપતિનો ભક્ત રહેતો હતો. તેણે સાંભળ્યું હતું કે જગન્નાથ ભગવાન સર્વવ્યાપી છે. તેને જગદીશ ભગવાનને ગણેશના રૂપમાં જોવા હતા. તે જગતના નાથના દર્શન માટે જગન્નાથપુરી ગયા તો તેને ગજવેશના દર્શન ન થતા તે નિરાશ થયો. ત્યારબાદ તેને સ્વપ્ન આવ્યું કે હું ગજવેશમાં જોવા મળીશ. જળાભિષેકની વિધિ ચાલતી હતી ત્યારે ગણપત ભગવાનના દર્શન કરવા ગયો તો ભગવાન ગજવેશમાં જોવા મળ્યા. આમ ગજવેશના દર્શન વર્ષમાં એકવાર થતા હોવાથી મોટી સંખ્યામાં ભક્તો આ દર્શન કરવા આવતા હોય છે.
ભક્ત વત્સલ ભગવાન કહેવાય છે, અનાથોના નાથ ભગવાન જગન્નાથ કહેવાય છે. એવા ભગવાન જગન્નાથજીના સ્વરૂપમાં એમને ગણપતિના સ્વરૂપમાં દર્શન થયા અને ભક્તને પ્રસન્ન કર્યા. ત્યારથી એ વર્ષોથી પરંપરા રહી છે કે ભગવાનને ગજવેશના દર્શન એ દિવસે ધારણ કરાવવામાં આવતા હોય છે.